આવું આવું બે મિનિટ હાલ.
ઓય રૂન એ એ આવો ભાવા ભાઈને ઉલાઈ લો.
ये देखो हेलीकॉप्टर.
લે જો આવા ગયો મોરે મોરો. તો જો ફેમિલી, રાતના વાગી ગયા સાડા બાર. અમને લાગી ભૂખ એટલે અમે નીકળી ગયા બહાર નાસ્તો કરવા. હું, આપણા યશભાઈ, શંકાભાઈ, આ કોણ, ગાંઠિયા બટેટા, વાહ ભાઈ.
ગાંઠિયા બટેટા ખાવા જવાનું. ભાવેશભાઈ
તો છે ને અહીંયા છે ને આપણે જવાનું હતું ભૂત બંગલામાં જવાનું હતું.
ભૂત બંગલામાં,
જો તમને દેખાડી દઉં.
પણ ચોકીદારે ના પાડી.
ચોકી એ મારું ચપ્પલ કાક વીયું ગયું.
ક્યાં તમને અંદર લઈ જાઓ?
એ જાયલી કોઈ ખીજાય નહીં ને. જો આ ભૂત બંગલામાં જવાનું હતું પણ અહીંયા ચોકીદાર ના પાડે છે, નકર આપણે અંદર ચેલેન્જ કરવા જવાનું હતું.
ખીજાઈ ગયો.
આપણે ચાર રહીને હા શું છે શું નહીં, તો અંદર મેળ આવે એવું નથી એટલે અમે ફાઇનલી છે.
અંદર ચેક ચેકઆઉટ કરવાનું હતું અંદર, કઈ રીતે છે, કેમ છે, હું નહીં.
એ શું કરે છો? ગાંઠિયા બટેટા ખાવા વ્યા ગયા છે એટલા માટે મળીએ તમને આગળ.
હાલ તો ગાંઠિયા બટેટા ખાઈ આવો, પાણી પાલજો તમે.
હા ઓકે, હા હાલ્યો તમારો ફોન. હાલો તો મળીએ આગળ.
મારો ફોન છે.
હા હાલો સંગાભાઈ, જવા ગયો ધીમે ધીમે આવા ગયો મોરે મોરો. હા કોઈ આવતા નથી.
રોડ ઉપર અમે એકલા જ છીએ.
હા આખા રોડ ઉપર અમે એકલા છે, કોઈ છે જ નહીં. કૂતરા છે કૂતરા, જઈ કૂતરા. આ તો બધા બીકણિયા છે.
ये हमारे भावनगर की घड़ियाल. देखो भाई,
ઘડિયાળ બડી ઘડિયાળ, રૂકો પાસે જવા દે, કોઈ દેખાય નહીં.
रुको रुको रुको, ये देखो लिख गई.
ઘડિયાળ ભાવનગર કી ઘડિયાળ. કિતને બજે इसमें?
इसमें बजे पौने डेढ़, साढ़े साढ़ा बार.
સાડા બાર થઈ ગયા છે. આપણા યશભાઈ આવે છે આપણી પાછળ. બાબાભાઈ ફૂલ ફોર્મ. બાબાભાઈ કૂતરાને ધોળાવો તો. એ એ જઈ લે આવ્યા. આયા આયા આયા. એ બીજા નો આવે. એ આગળથી ધ્યાન રાખવું પડે.
ये जगह કાકામાં
ક્રિકેટ નાઇટ મેચ
એ જગા કાકામાં જો તું ગાડીનું ગાડીનું લીંગર હતું પણ તો જ
આપણે છે ને આજે તો કૂતરાને ધોળાવાના છે, બીજું કઈ કરવાનું નથી. ભૂખ મરી જાય તો ભલે મરી જાય.
એ मेरा पैर चाट लिया था उसने, पूछना वो जगत नाका का कूतरा ने.
ક્યાં કિસને? જગત નકા
हाँ.
જગત નકા જવાનું છે.
પગ સાટી ગયા.
બાબા ભાઈ ફૂલ ફોર્મ માં છે, આવે એટલા કૂતરાને ધોળાવી જ નાખવા. ફોન આવી ગયો
મિનિસ્ટર ઘર પે.
મિનિસ્ટર. હા મમ્મી જાન.
હલો, હા, જગા જગા કઈ આવું છું.
આ આપણા દાદાનું મંદિર આવી ગયું છે, દર્શન કરી લઈએ.
હા, ઓલા હાલો ને બધા આયા. આવું જ આવું જ ગાંઠિયા બટાટા ખાવા. આવું આવું, બે મિનિટ આવ.
ફેમિલી મામા ઉભા છે, મામા પાસે જવાય ને કે પકડી લે.
એટલે આમ લઈ લે.
હા મામા જ નીકળે જ્યાં હોય ને, આપણા મામા થી બીતા નથી. હા
તે લોકો દાદા પડી ગયા તો
એટલે આપડે આગળ ધ્યાન રાખજો કે મામા પકડી લે, પાંચસો ને અડાડશે.
અહીંયા નો ઊભા હોય, અહીંયા નો ઊભા.
નો ઉભા હોય. ફેમિલી આપણે આવી ગયા છીએ બજારમાં ગાંઠિયા બટેટા ખાવા. આ રહ્યું બજાર. બજારમાંથી છે ને અહીંયા વાંક વળી જવાનું. આ કઈ બાજુ આવ્યું? વળવામાં. વળવામાંથી અહીંથી અહીંથી લઈ લે, અહીંથી લઈ લે, અહીંથી લઈ લે.
હા, વડવા.
હા વાયલા ભાઈ ગેટ. અહીંથી સીધે સીધું વ્યૂ જવાનું. બાર લારી હોય પાંચે છે ને બહુ મોડું થઈ ગયું એટલે અંદર વહી ગઈ લારી. એ ક્યાં હો? હા ભાઈને ઉડાડ્યો.
ये देखो हेलीकॉप्टर.
Bamboo copter.
અહીંયા ઘેરી વાંસ છે એટલે અહીંથી નોટ જતો તો હમણાં વાંસમાં કેવી છે જો.
ફાઇનલી આપણે આપણા લોકેશન એ ખુલ્લું તો.
બંધ છે, ખુલ્લું છે અંદર.
તું આંખ ને લા.
અમારા ભાવાભાઈ દોઢ ફૂટ ઊંચા થયા.
હા ये इसमें कैप्चर हो गया.
થોડા બીજા ગયા છે બોલ.
ફેમિલી આપણે આપણા લોકેશન ઉપર મૂકી ગયા છે.
તો અહીંયા ફૂલ આગળ લઈ લે, આગળ આગળ.
કેટલાના ગાંઠિયા લેવાના છે? કેટલાના છે?
એસી ના ગાંઠિયા.
એસી ના ગાંઠિયા, એસી ના ગાંઠિયા ગરમા ગરમ, ગરમા ગરમ બને છે,
આવા ગાંઠિયા આવે. રહી ગયા હો મારે પણ.
ये देखो गाइस,
મેં ગાંઠિયો ઉપાડ્યો છે.
ગરમા ગરમ બને. લે આગળ ભાવ મને દેખાડવા દે.
ये देखो गाइस,
ગરમા ગરમ બને હો ભાઈ.
મેં ગાંઠિયો ઉપાડ લીધો.
તું લેને જઈ લે, કાદો ટેસ્ટ કર ને.
ये देखो साले भूख भूख की बारिश, ये देखो भूख की बारिश.
ભાવા ભાઈ કેમ તમે શાંતિથી ઉભા રહી ગયા? ફેમિલી આપણે મળીએ આગળ ગાંઠિયા વાંઠિયા લઈને. મરચું નહીં, મરચું નહીં, મોટા નો ખા. કેમેરા શરૂ છે હો. બાર ગાડી આવે એટલે ભાગી જવાનું.
અહીંયા ગાડી નો ગાડી ગાંઠિયા બટાટા લેવા આવે.
એ વાત તારી સાચી, ચેક તો કરવું પડે ને.
એટલે હકીકત હો, અહીંયા ગાડી પડી.
ભાઈ આટું ભાવા ભાઈ આટું લેવો પડશે ને માવો.
એ માવા લેના હે માવા.
એ ભાવા માવો હાલશે ને? હાલે હાલે સમજ અહીંયા સાઈડમાંથી વળાંક જોયું છે ને તે. એટલે આપણે ગાંઠિયા લઈને નીકળી ગયા છે બહાર.
મને ડર લાગી ગયો એટલે મેં
અહીંયા પાનના ગલ્લામાં છે ને ગાંઠિયા એ અહીંયા ઉભી રાખી દે. વિમલ નથી લેવી. એ એ માં શેરું અહીંયા શેરું હશે એમ કે
વ્હાઈટ કલર નો પહેરવા દે કે
મોરું ખવાઈ ગયેલો.
અમારા સમયમાં આવી જાય બોલ. બે અહીં એક કૂતરું છે. કૂતરું આયા
આમ ચકડી ફેરવો તો કરી તો મસ્તી ના પડી ગયા.
ઓલો કૂતરો નથી ખેડું એની માટે.
ઓય રૂન લે લાઈટ કરી ગાંઠિયા બટેટા ખોલવા મળે ભાઈ. હવે
હું ગેઠિયા ખાઉં છું. પલોઠો વાળ્યો. શૈલેષભાઈ ઉભા છે,
શંકા ભાઈ ચાલી ભાઈ બે જાવ અહીંયા
ભાવેશભાઈ બાટલો લઈને આવ્યા છે. હાલો, એક લોટ ઉપાડ્યો.
ઉપાડો એક લોટ.
ગાંઠિયા ખોલો ભાવેશભાઈ. મોઢામાં પાણી એવું ઓકે
દેખાતો ક્યાં પાણી
પી ગયો હું. તરસ લાગી હતી ને.
તો ખોલ ને જલ્દી.
ચલો ઊભો તો.
કૂતરા બહુ ધોળ્યા હો, પણ
કૂતરા પર બહુ દોડાયા.
થાકી ગયા છે. કેટલા વાગી ગયા જોવો તો, સાડા બારે શરૂ કર્યું હતું. મારી બાનો ફોન આવી ગયો હશે.
એક વાગી ગયો ભાઈ.
અડધી કલાક થઈ ગઈ.
તારા બા તને મારી નાખી. વાહ મરચા હાલશે ને તારે?
બધું
Incoming voice call from Everything Globe.
જો તેરી મમ્મી કા કોલ આ ચુકા હે બ્રો.
Incoming voice call from Everything Globe.
મારો ભાઈ હશે. હા ના, આવું છું ભાઈ, બેઠો છું ઘડીક. હા હાલો આવ્યો. મારી ભાઈ હાંક્યો મને
હે ગાઈસ,
તો ફેમિલી આપણે પાછા હવે ગાંઠિયા ખાઈને હવે ઘરે વ્યા જાય. આજનો મિની વ્લોગ, મિની વ્લોગ નહીં મોટો વ્લોગ અહીંયા જ લગીનો હતો.
બતાવે.
બધાને બાય બાય, મળીએ નવા વ્લોગમાં.
અને ગાંઠિયા બટેટા અમે ખાઈ લેશું.
હા ગાંઠિયા બટા ખાઈ લઈ.
તમારે ખાવા હોય તો આવી જજો.
હા શંકાભાઈ તમારે કાંઈ
બટેટા ખાટા મીઠા છે.
मैं मुझे नींद आ रही है.
नींद आ रही है? सबको नींद आ रही है. अभी मिलते हैं अगले व्लॉग में, तब तक के लिए बाय बाय, टेक केयर.
અને ટેક કેર.